વાહ જીજે ટુ.
એટલે પંકજભાઈ, હવે હેડો કોમ ચમ ઠરી ગયા શેઠ પોકવા દે આપડે.
આ તડકો કેટલો હેડાતું એ નહીં.
અલે હું યાર રોમોપીર બેઠા ને આપણા માટે હું યાર તમે બીવો હો, કશું કોઈ ના થાય.
એ તો તો અમે નહીં બીવાતા એમ.
અરે શેઠ આબા દે આપડે.
રોમાપીર આપણે શ્રદ્ધા રાખવી પડે આપણે. હવે વધારે નહીં આગું, થોડું જ બાકી છે.
કેટલું હેડી ના હજી તો થોડું જ બાકી, આવું તો હું બીવો તમે
એક કિલોમીટર જેટલું હોય, કઈ વધારે નહીં બાકી.
લે હો.
બરાબર લે.
પંકજભાઈ, મને તો તરસે બહુ લાગી હું.
હમ અમોને તરસ લાગી છે,
અલે આ હારું ગોગડો બોગડો બળવા માંડ્યો હો.
પણ આજુબાજુ તો ગલ્લાય નહીં.
હા,
અલે આ પોણી દેખાતું નહીં.
પાણી નું એ દેખાતું નહીં.
હા,
પોણી આવે તો
એટલે તો હેડ્યા હતા એ બધા તે
એટલે અમે તો રોમાપીરી જઈએ હે.
તે રોમાપીરે કોઈ આલ્યું કે ના આલ્યું?
અલે આ હજી નેજો લઈને જઈએ તો છીએ, તાણ શું કરીએ છીએ?
હું નેજો લઈને સોના મોના મજૂરી કરો, મજૂરી કરો, રોમાપીર ખાવા નહીં આલે.
અલે આ બધું હાલો ભગવાન તો બધું ખાવા હાલ છે. ભગવાનના દયાથી આ આ રોમાપીરની દયાથી તો અમે જીવીએ છીએ.
આમ તડકા તડકા રહે રે મરી જાઓ. હું રોમાપીરની દયાથી જીવો હતો કે આ તો હુક લકડી જેવો થઈ ગયો.
હુકમ થયો એટલે તમે નેજો લઈને હેડે રોમાપીરી.
હું હુકમ થાય હુકમ
એ તો વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ.
અમારો રોમાપીરી કોઈ ખારું કરી એટલે જ નેજો લઈને હેડે.
એટલે શ્રદ્ધા હોય જો તો રોમાપીરે આવું આમાં.
કશું કોઈ નહીં, બે હાથે મજૂરી કરો, શ્રદ્ધા બધા કોઈ ના આવે, સોના મોના બે હાથે મજૂરી કરો.
મજૂરી તો કરીએ અમે.
એ તો રોમો પીર હાલવા વાળા બેઠા હેડો.
અલ્યા આ ઓમ પૈસા ગમન છે, બીજું કોઈ નહીં. આમ બે રૂપિયા પહાણ આવી જાય ને ગુજામ એટલે અભિમાન આવી ગયો કે
ઓવા
હવામાં ઉડવા માંડે.
એ એક દાડો ભગવાન બધો કાઢી નાખવાના અભિમાન વાનો.
આ ચોક બાઈક લઈને ટણ ટણ થઈને ક્યાં ફર્યું પા.
હેડ હેડ કરશે ને તો ઘરના નળિયો પગના તળિયો નહીં રહેવાના તમારે.
અલે અમાર અમાર તો રોમાપીરની દયા કશું નહીં જવા દી.
હું કશું નહીં જવા દે.
આમાં તો રોમોવીર બે આયા ઉપર.
આ પબ્લિક ચીકા ગોડી થઈ ગઈ, અંબાજી વાળો જુનાગઢ જો, જુનાગઢ વાળો અંબાજી જો, કે શું કરવાનું કઈ ખબર જ પડતી નહીં.
અરે એમને કોઈ નહીં જતું હોય, શ્રદ્ધા હશે તાણા જતા છે હેડતા.
હું શ્રદ્ધા હોય.
કોમ થયું છે તો જતું છે ને પબ્લિક.
એ શ્રદ્ધા હોય ને તાણે જ જોય.
તમારે જેવા રૂપિયો પહાણ આવી ગયો એટલે
તાન
બસ
કે ભગવાન કુણ એક દાડો ભગવાને તમારી ચરબી કાઢી નાખશે. હા કો અલે લેવડો ઓવાન
આ હવામાં ઉડો ને એમાં ને એમાં
કોમ થયું તાણે તો
પાન ઉભર્યા કોઈ નહીં.
જતા રહે.
હેડો, આમાં મોડું થાય
વસ્તી આપણું લઈને હેડી હોય, શું કરો?
અલે આ વસ્તી વાળી ખોટા બે હાથે કામ કરો, સોના
લેવડો ઉપરથી ખોટી તરસ લાગી હોય એના કરતા આપણે પોકી વેલા
અને આવા નવા તો કેટલા
મને મજૂરી કરો. આ ભગવાન કોઈ
ઓણ ઓણ વાદે
આવી હોય
ખાવા નહીં આલે તમને.
ઊભું એ ના રહેવાય. આપણે હેડો.
રસ્તામાં, આવા કેટલા ભટકો હોય આપણો.
હા, ગોડા ગોડા રહ્યા તો.
બહુ લાગી હા, રોડ ઉપર કોઈ દેખાતું નહીં, શું કરવાનું?
અરે નદી જાય બહુ.
આ જોવા કેમ પાણી જેટલું જાય.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
મારા રામાપીરના દર્શન કરવા હેડ્યા.
ઓવા
અરે
હે જય બાબારી.
જય બાબારી.
લ્યો પાણી પીતા હતા.
અલે આપણે તો પોણીની વાત જઈ રહ્યા, કાકો લઈને આયા.
હા
આ તો મારા નેજાધારીની દયા છે બધી.
તમારે સારું, તમે સેવા કરો ત્યાં આટલી.
ના, આપણે બધાની સેવા કરીએ છીએ.
અમારો
આપણો બાપો બેઠો.
હા
અમે તેમાં તો હેડે લેજો લઈને હેડતા.
સેવા કરશે તમારે હાવું થાય, બીજું શું?
હા, લે પાણી પીવો. બસ બાપા ધણીની દયા છે આપડે તો.
હો
તમારે જમવા બંબાનું બીજું કોઈ?
ના ના ના, ઉપવાસ અમાર ઉપવાસ.
ના, અમે તો હાલ નહીં ખાવાનો, મારે ઉપવાસ છે.
શાંતિ જો તાણ હો.
એ તો ચડાવીને પછી.
હા
અને જો તકલીફ પડે તો રામાપીર સંભાળી લેજો તમે તાર.
હા તો
હા, રોમાપી બેઠા અમારે તો.
હા, હાજરા હાજર છે આપણા બાપો.
હાજર હાજર.
પાણી પોણી કરતા પેલા કાકો આવીને પડી ગયા આપણને. અલે આપણો ના કાકો પોણી પાવા આવ્યા તો દેખાતો નહીં પાછું તો જતા રે કરી.
ગાયબ થઈ ગયો કાકા.
એ તો ગાયબ થઈ જાય
ગાયબ થઈ ગયા છો કો.
રોમા પીએ પરચો જ ના આલ્યો આપણે.
અલે એવું એ લાગે.
એવું જ લાગો.
એવું જ લાગે. અમે તરસ તો લાગી હતી.
હેડો આપણે તો જીએ રોમાપી.
આપણે કઈ પોણી પોણી કરતા હતા.
કેમ બસન કરીએ.
હા, લડો દર્શન કરી દઈએ.
એ રોમા પીર,
હે રોમાપીર.
બોલો રોમા પીર.
જય.
હે બાપા ધણી પીરની જય.
પીની જય.
એટલે પંકજભાઈ, એટલે અરે કાકો તો આપણે પોણી પાવા નતા આયા હાલ.
હા,
પેલા રસ્તામાં આયા તા એ નહીં?
ઓહો, પાણી પીવડાય તો બાપા. ઓહો ઓ કાકા,
એટલે કાકા, અરે અગરબત્તી કરું બરાબર, પછી પૂછીએ.
ઓહો
એટલે એવું લાગે હિરેજ છે કમ્પ્લીટ હું.
બધા પોણી પાઈ દે પાછા આપણા.
ઓહો, બધાને પાણી પાવી દઉં. પછી અચાનક ગાયબ થઈ ગયા હતા.
એટલે એવું લાગે હિરેજ કાકો રૂબરૂ બારે હિરેજ છે કાકો તો. એટલે
એ આવો ભક્તો આવો. જય બાબાજી.
એટલે કાકા, તમે તો હાલ આમાં પોણી પાવા નતા આયા?
ચાણ
અરે રોડ પર,
ના, હું તો આ બાપાની સેવા કરું હોય આપણે ચોય જતા નહીં બીજા.
અલે હાલ અમે હજુ ઓય પીને આવતા હતા, પોણી પાવા આયા.
ના ના, એ તો આ મારો બાપો આવ્યો છે.
બધા પોણી પાઈ દે મને હું.
એટલે આ સાક્ષાત રોમોપી આયા છે ત્યાં પરચો આલવા.
હા, એ તો આ બાપો
પરચો આલ્યો છે હો.
એ રોમાપી
ધણી આવ્યા છે.
બોલો
હું તો
જય રામા.
રોમાપીરની
જય
જય.
જય.
હું આખો દાડો વચ્ચે જતો, બસ આપણા બાપાની સેવા કરવાની હોય. કોઈ ભક્તો તમારે જેવા આવે એનું પાણી પાણી પાવાનું, કોઈ જમવાનું હોય તો જમવાની વ્યવસ્થા કરવાની, આ જ કરીએ આપણે, બાકી બીજું ચોય જતા જ નહીં.
એટલે રોમોપી જ આયા છે સાક્ષાત. અમે અમન તરસ લાગી હતી, અમે રોમાપી નું નામ લીધું તે અમન પોણી પાઈ.
હા, એ તો મારા
બોલો
હા, પરચો પૂરેલો બાપા.
એ તો મારા બાપાની દયા છે. એ ગમે તો તમે અડધી રાતે અંબારો તો અડધી રાતે આવે.
જય રોમા. ખરો હો,
જય બાબારી.
જય બાબા.
રોમાપીની દયા. હા, એક તો પેલા કાકો અમન કહેતા હતા કે આવું પગ હેડીને જવાય ના ચોય નહીં, રોમોપી કશું ના હોય, ભગવાન ભગવાન કોઈ ના હોય.
જો એ તો એ બધાનું રૂપિયાનું અભિમાન છે.
અમન ભગવાને પરચો ના આલ્યો હાલ.
આપડે તો બાપ આ રોમો પીર છે જ, આપણા રૂપિયા જ છે, બધું જ આજ છે.
આપડે તો ભગવાન એ જ
બસ આપણા તો વનાજ દયા છે, એમના લીધે જ દયા છે બધી.
કોના લીધે જ ઉજાઈએ આપણે, કોના લીધે ઠાઠ ઠઠાડો આવે.
યો પૈસાનો અભિમાન આવી ગયો તો.
હા, એ તો મારો બાપો ધણી એનો પૈસાનો અભિમાન એ કોક દાડો ઉતારશે.
પૈસાના અભિમાને બોલતા હતા રહ્યા.
હા, હવે નેજો ત્યો લગાવતા આવો, તમારા તમારા હાથે જ લગાવો.
લેડો અમે
તમે આટલે એટલાથી હેડીને આયા છો ને આવું બીજું કોઈ લગાવે ના, તમારા જાતે તમે તાર નેજો લગાવો.
હા, લગાઈ ગયો.
બોલો રોમાપી ને
જય.
જય.
લેડો, આપણે પેલા નેજો લગાવી દઈએ.
લ્યો ચંદુભાઈ.
ના તો
આટલા આટલા ભરાઈ દે.
હવે એ પેલા ખૂણામાં હોય કે હમો લગાવી દો. બોલો રોમા પીરની જય.
પીરની જય.
પબ્લિક તો બહુ આવતી છે.
બિઝનેસ આ પબ્લિક નો તો કોઈ માપ જ રહેતું હોય. ઘણી પબ્લિક, લોટ પબ્લિક, આજુબાજુના અમારા બધો આજુબાજુના ગામડો હોય ને બધી પબ્લિક આવે બીજના. દર બીજું તો હોય મેળો જ હોય છે.
આ વખત તો નેજાય વધારે ચડાયો.
નેજા બેજા ઘણા બધા
હા, આ ભાદરવા
ચડાયા.
ચડાયેલા.
મહિનાની.
તો અમારે કોમ થઈ ગયું, અમે નેજો લઈને આવ્યા હતા.
હા, આ તો બાપાની દયા છે બધી. અમારા જો આ ખંડોસણના આનંદપુરાના રામદેવ પીર કહેવાય. અમારા અહીંથી એક પરું છે આનંદપુરા, ત્યાં રસ્તા ઉપર જ આ મંદિર છે, એટલે આનંદપુરાના રામદેવ પીર.
ના ધારેલું કોમ કર્યું રમણજી.
હા, અને લોકોનો કોમ ઘણો, તમે ધારો ને તમારો વિશ્વાસ હોવો જોઈએ,
ના, મંદિરે મસ્ત બનાવ્યું હો.
વિશ્વાસ વિશ્વાસ
શ્રદ્ધા.
બાપો તમારો આમ હોમાં આવશે કોમ કરવા.
હોવો જોવો.
લોકો લોટ આવવાનું મોનતા હોય, ઘણી મોન મોનતા હોય લોકોની પૂરી થાય. આ તો મારા બાપા ધણીની દયા છે. બોલો રમા પીરની.
હું રોમાપીની મશ્કરી કરતા હિંમત નહીં ભૂઈ પડ્યો. એવું જ લાગે કોકની મશ્કરીઓ ના કરાય એવું હો. એવું જ લાગે આ રોમાપીની મશ્કરીઓ કરીને હિંમત ભૂઈ પડ્યો લાગુ. હા, કેળામાં દુખાય. અરે હારો, પેલો મશ્કરી કરી ચાર પાંચ જણા હેડી ના થાય, હવે મશ્કરી કરી ને હિંમત ના. રોમાપી તો શું સાક્ષાત. હા, હું માનતો ને મને પૈસાનો અભિમાન હતું. હારું કાઠું કરી હ કોઈ સહાય નહીં પાછું. હાલ કોઈક આવતું હશે કે ચોઈ ગયું કોઈક હતું તો ખરું. આટલો ક્યાંક છે રોમાપીર હતા. હા, મને તો વાજો રોમાપીર, ભૂલ થઈ, માફ કરજો મને. હે રોમાપીર.